પાલેજ, તારીખ સત્તર આઠ. સરકારી અને ખાનગી ડોક્ટરોની આજે દેશવ્યાપી હડતાલમાં પાલેજમાં ખાનગી દવાખાનાના ડોક્ટર જોડાયા હતા. પાલેજ, તારીખ સત્તર આઠ. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને કલકત્તામાં ડોક્ટર ઉપર થયેલા હુમલાની ઘટનાના વિરોધમાં સત્તરમી ઓગસ્ટ દેશવ્યાપી હડતાલના એલાનમાં ગુજરાતના ડોક્ટરોએ પણ જોડાવાનું નક્કી કર્યું. આજરોજ પાલેજ ખાતે સવારે છ વાગ્યાથી ચોવીસ કલાક માટે ડોક્ટરો હડતાલ ઉપર ઉતરી ગયા હતા. આ દરમિયાન સરકારી તેમજ ખાનગી ડોક્ટરો હોસ્પિટલો નિયમિત કામગીરીથી દૂર રહ્યા હતા. જોકે ઇમરજન્સી દર્દીઓને કોઈ તકલીફ ના પડે તેનું ધ્યાન રાખે છે. ઇમરજન્સી વિભાગો જરૂરી સેવા યથાવત રહી હતી. આ હડતાલથી પાલેજ પંથકમાં ઓપીડી સેવાઓ પર અસર પડી હતી. સંવાદદાતા અફાક અગાડી, karjan sandesh ન્યૂઝ, પાલેજ.
Yes, ready. Myself, Doctor Mohsin Rakhda, medical practitioner at Palej. તાજેતરમાં જે આરજી કર મેડિકલ કોલેજ હોસ્પિટલ કોલકાતામાં બનેલ દુઃખદ ઘટના, જે એકત્રીસ વર્ષીય યુવા તબીબની રેપ અને મર્ડર હત્યા કેસના વિરોધમાં જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આપેલા ઓલ ઇન્ડિયા બંધના સમર્થનમાં આજે પાલેજ નગરમાં તમામ ક્લિનિકમાં ઓપીડી સેવાઓ બંધ રાખવામાં આવી છે અને અમે આશા રાખીએ છીએ સરકારશ્રી તરફથી કે ડૉક્ટરોની સુરક્ષા માટેનો કાયદો સખતમાં સખત પાલન કરાવવામાં આવે અને જે આ યુવા તબીબની હત્યા થયેલ છે એને યોગ્ય ન્યાય મળે એવી અમે આશા રાખીએ છીએ. Thank you.